Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગોરવા આઈટીઆઈ વિસ્તારમાં ઉત્તરાયણ પૂર્વે લારી ધારકોનો સલામતી અભિગમ. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને ગોરવા આઈટીઆઈ વિસ્તારમાં લારી ધારકોએ લોકોની સલામતી માટે પ્રશંસનીય પહેલ કરી છે. પતંગના દોરાથી થતા ઈજા અકસ્માતો અટકાવવા માટે ગોરવા બાપુની દરગાહથી પંચવટી સર્કલ સુધી ડિવાઈડર પર આવેલાના થાંભલાઓ પર તાર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉત્તરાયણ દરમિયાન કપાયેલા પતંગના દોરા રોડ પર પડતા હોવાથી રાહદારીઓ અને વાહનચાલકોને અકસ્માતનો ભોગ બનવું પડે છે. આ જોખમ ઘટાડવા માટે લારી ધારકોએ સારો નિર્ણય લઈ સલામતીના પગલાં લીધા છે. લોકો પણ પતંગ ઉડાડતી વખતે અન્યની સલામતીનું ધ્યાન રાખે તો ઉત્તરાયણનો આનંદ નિર્વિઘ્ન અને સુરક્ષિત રીતે માણી શકાય.
આ દોરા ને બધા અહીં આવતા જતા ટ્રાફિકને લીધે આ દોરા પડે, એના માટે આ લારી ધારકોએ તાર બંધાવડાવ્યા, એ બહુ સરસ કામ કર્યું છે. એમનો ઘણો ઘણો આભાર.
હા, દર વખત અમે જોતા હોય છે આઈટીઆઈ ચાર રસ્તા પર અવારનવાર લોકોના ઉત્તરાયણના ટાઈમ પર ઘરે આવી જતા હોય છે અને ઈજાગ્રસ્ત થતા હોય છે લોકો. તેને ધ્યાનમાં લઈને અમને વિચાર આવતો હતો, બધા લારી ચાલકો અમે જે અમારા ભાઈબંધો છે અમે બધાએ કે એની માટે કરીએ, એની માટે અમે તાર બંધાયા છે આજરોજ આઈટીઆઈ ગોરવા બાપુની દરગાહથી લઈને પંચવટી ચાર રસ્તા સુધી.
શું કહેશો, આવો વારંવાર અકસ્માતો થાય છે લારી?
અકસ્માતને લઈને એટલું કહીશું કે આપણા એરિયાનું આપણે પોતે ધ્યાન રાખવું જોઈએ. જો તમારા ઘરની આજુબાજુ મેઇન રોડ હોય, તાર હોય તો ત્યાં, અરે થાંભલા હોય તો ત્યાં તમે તમારી જાતે તાર મરાઈને બી આજુબાજુવાળાનું ધ્યાન રાખી શકો છો અને સમાજને સાચવી શકો છો.
ઓકે, શું નામ તમારું?
મારું નામ મોમીન રાણા.